સુરતના અલથાણ વિસ્તારની ઘટના ઘટના કંઈક એવી છે કે હજી સુરતમાં વરસાદ શરૂ થયો અને થોડોક ટાઈમ થયો હોય જ્યારે આટલા વરસાદની અંદર અનેક જગ્યાએ ભૂવા પડવા, વાહનો ફસાવા જેવી અનેક સમસ્યાઓ આવી રહી છે ત્યારે વધુ એક સમસ્યાનો સામનો નાના બાળકો ભરેલી સ્કૂલ વેનને કરવો પડ્યો. ખાડી પાસે સ્કૂલની વેન પાણીમાં ફસાઈ હતી ત્યારે સ્કૂલના બાળકોને ધક્કો મારવાની જરૂરત પડી. શું હવે બાળકોને સ્કૂલ જવું કે વાહનોને ધક્કા મારવા? તંત્ર દ્વારા જો યોગ્ય રીતે કામગીરી કરવામાં આવતી હોય તો ઘણા ખરા વિસ્તારની અંદર પાણી ભરાવાના પ્રશ્નો પણ હલ થઈ જાય અને રોડ રસ્તાના કામમાં પણ જો ધ્યાન રાખીને કામ કરવામાં આવતા હોય તો આ ભૂવા પડવાના પ્રશ્ન પણ દૂર થઈ જાય. જ્યારે અત્યારે વાત કરીએ થોડો સમય પહેલાંની તો ફાયર સેફ્ટીને લઈને જેટલું તંત્ર કડક રહ્યું હતું આ એટલું જ કડક રીતે તમામ કર્મચારી અને કોન્ટ્રાક્ટર દ્વારા થતી કામગીરી ઉપર કડક રહે તો આના ઘણા ખરા પ્રશ્નો સોલ્વ થઈ જાય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું. આ વિડીયો સુરત શહેરમાં બહુ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે.